એટલે ઉભો રે પકલા, ઉભો રે. મારો બેટો ઘાયે ઘા ગયો. અગિયાર વાગ્યાનો વિયો ગયો છે. એક ડબલો હાથમાં આવ્યું છે, મોબાઈલમાં વાત કરતો કરતો વિયો ગયો. ઊભી ન રાખી. ઘરે આવે ને એટલે એનો વારો પાડી દેવો છે. મારો બેટો હમણાં કો બહુ સડી ગયો છે. જવા દે એની વાહે વાહે, જવા દે.
આ
એટલે આ આંધળી ભાળતી નથી,
ઓહો, લાવો લાવો, તમને ઊભા કરું, લાવો તમને ઊભા કરું.
ભાળતી નથી. આવડી મોટી સાયકલ
એ બધું તો ઠીક, આમ
અમે તો આંધળા છીએ, પણ તું આંધળી છો.
શાંતિ રાખો, શાંતિ રાખો.
સોલી નાખ્યા આમ જો,
લાવો લાવો ખેડી દો.
કેટલી બ્રેક મારી, બ્રેકની જગ્યાએ સાયકલ ઠોકી તોય તને ભાળતી નથી.
પણ તમારી સાયકલમાં બ્રેક નથી, તમારે બ્રેક મારવી જોઈએ ને મને જોઈ.
પણ આ ચશ્મા કાંઈક કઢાય.
પણ ચશ્મા તો અત્યારે સોના છે, કાંઈ મને નંબર નથી કાંઈ. હું શું કહું છું, તમને ક્યાં વાગ્યું?
આયા વાગ્યું, આયા
ઓ પણ ત્યાં તો હું કેમ જોઈ શકું, બીજે ક્યાં વાગ્યું? પણ તમે આમાં આમ ડોલો છો, હું તમને વાય બાયની કઈ તકલીફ નથી ને?
આ પગે ને પગે આખા સોલી નાખ્યા છે, તું હલવી નહીં, તું ઊભા રહેવી.
સોલી નાખ્યા અહીંયા બધા સોલી.
તમને ક્યાં લાગ્યું?
હા બધી અહીંયા બળે છે, બધે સોલી નાખ્યો.
તમે કાંઈ ચિંતા કરો માં, હમણાં સારું થઈ જાય. એ બધું તો ઠીક, પણ હવે તમારું ધ્યાન નહોતું અને મારું ધ્યાન નહોતું, એમાં બેયની ભૂલ હતી, મારી એકલીની ભૂલ નહોતી.
પણ કાંઈક જોવા એમ ક્યાંથી આવી છો તું?
હું તો અહીં નથી રહેતી, હું તો બોમ્બે રહું છું, બહારથી આવી છું અહીં ફરવા હરવા માટે.
મગન અહીંયા તો
હા સગા, હા પકાયો,
પણ
બોમ્બેથી આવી છે, થોડુંક ઢીલું મેચ, ભલે વાગ્યું એ ઘરે જઈને દવા ને એવું કઈ નાખ.
ઢીલું મૂકવું જ પડશે. હા હા લઈ લઈશું.
હું આ શું થયું તમને?
આ પંખો તૂટી ગયો, ઓલો પંખો તૂટી ગયો, આ પંખો તૂટી ગયો, જો સીટે તૂટી ગઈ.
સીટે તૂટી ગઈ સામે.
એમ નહીં, એ બધું તૂટી ગયું ને તમ તાર હું એનો ખર્ચો આપી દઈશ તમને, અને તમારું જે કાંઈ ખર્ચો હશે દવાનો એ બધોય હું આપી દઈશ, પણ તમે મારાથી નારાજ તો નથી ને?
હું નારાજ નથી, પણ મારે એવું છે, અમારે રૂપિયા નથી જોતા.
હા
તો હું જોઈશી તમારે?
મને એક આમ જો ગાલે આમ પપ્પી ભરવા દે,
પત્તી જોઈએ. હા અમારે એ જ હોય ને.
તમારે
બે ને લે ઈ જ હોય ને.
એ કાંઈ વાંધો નહીં, હું એકને લાઈવ આપીશ અને
હા,
અને એકને
એકને ફોનમાં આપીશ. હાલશે?
કેમ કરવું?
એમ કઈ તારો નંબર તું દઈ દે.
હાલો નંબર આપો,
કેનો નંબર આપો?
મોબાઈલ નંબર આપો.
આપો.
સત્તાણું ચોવીસ એંસી ચોવીસ ચોવીસ,
ઓકે.
બરોબર ને?
લે મારો નંબર ઉલ્યો દેશો
મારે લાઈવ જોતવી છે એટલે
તો મારે નહીં સોચી હોય લાઈ. તાથી નંબર કેમ દેવા? કેવો માણસ હો તે ફોનમાં લઈ લીધો એટલે મને લાઈવ આમ દેવા દીધી હોત તો તને વાંધો હતો?
તો ભાઈબંધને તારે એટલો લાભ ન દેવાનો હોય.
પણ મારું સાજુ ન હાલે, તાર પૈસા જોતા તાર મારી પાસે બધું કામ મારે કરવાનું.
હા તે હરવાલે એમ કરવી.
ક્યાં ગઈ? લે લે જો આમ થાય, ધ્યાન રાખતો ધ્યાન.
લે આ તો ભાગી ગઈ. તને તો માન્યા નહીં એટલે
હવે આ પૈસા નો આવ્યા ને કાંઈ નો આવ્યું. લે કર ઊભી ઊભી કરીને આને બધું ગયું અહીંથી.
હવે દવા કરાવી આપણે બળે બહુ.
ને કેવી પપ્પી કેવી મને પપ્પી દેતી, તને નો સારું લાગ્યું ને?
એવું ન હોય. હાલ હવે ઘર ભેગો થા,
હા સાયકલ સાયકલનું બે જાવ.
બે જા.
એ એ બાબા, તું જોતો નથી આંધ્રાની ગોણે હું હાયલો જાસ?
એ આંધળીની કોની હારે વાત કરે? એક તો ભટકાઈને મને ઘસકાવે, હાલી હું નીકળી છો?
તમે હાલી નીકળાશો, તમને આવડો મોટો રોડ નથી દેખાતા? આમ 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 હાયલા જાશો.
આ નથી સિટી શહેર, આમાં જોઈને હલાય. હાલી નીકળી. એક તો ભટકાઈને ખોટી હવા કરે, હોશિયારી કરે.
તમે હવા કરો છો, હું નહીં.
આમ સાની માની રહે ને કે થોબડું ફરી જાય છે.
આ તમારા બાપ જેવા છો ને એટલે હું કાંઈ બોલતી નથી, બાકી ક્યાંય મૂકી આવું.
શું તું મૂકે કે હું તને મૂકી આવું? ધ્યાન રાખીને આવજે.
હું મૂકી આવું? આ એમ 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 ન હાલવાનો હોય, આપણા બાપાનો રોડ નથી કાંઈ.
અમારા ગામડામાં ઝડસ પડસ ચાલવાનું હોય, ધ્યાન રાખીને આવજે.
તમે ધ્યાન રાખીને હાલજો, બીજું કાંઈ બોલતા નહીં, બાકી મારો મગજ ફાટી જાય તો હાથ ઉપડી જાય.
હવે જાવા દે, જાવા દે.
તમે જવા દ્યો હવે. હા
અત્યારે નાખી દીધી હોય પણ છોકરી છો એટલે હું નાખતો નથી.
તો હું ઈ જ કહું છું, બાપા સમજુ છું ને એટલે.
ચાલે આમ જવા દે.
એ ધક્કા નહીં મારવાના હો, બાકી બાપા સમજી લેજે.
તો ધકી માર, ધકી માર.
ધક્કી માર નહીં, હા સમજી વિચારીને બોલવાનું.
ભાઈ જાવા દે ને, હોશિયારી કરે.
છોકરી કોની શું ખબર છે ને?
કોની છો?
છગનની.
એટલે આ લે, આ તો ઓલા સગનભાઈની દીકરી.
વિદેશ ભણવા મોકલી હતી.
એટલે પકલા પકલા પકલા, ઓલી ઓલી છોડી,
એટલે જોઈને વિચારીને હલાય. હું કીધું તને?
ઓલી ઓલી.
હે
તમે બે અહીંયા પહોંચી ગયા એમ ને?
રખડતો તો અગિયાર વાગ્યાનો તને ગોતું છું, નકરું મોબાઈલમાં બોલ બોલ કરે અને જવાબ દેતો નથી. એક ધારો વાહે રખડ્યું કે હા ગયો તો તને કહું છું હું એક ઝાપટ દઈશ ને આમ.
સાયકલ લઈને રખડતા હતા.
અને આમ ઘરે તારે ધ્યાન દેવી પડે, નકરું મોબાઈલમાં આ રખડો હારે રખડે એ તો નવરીનો છે હાવ.
એટલે હું રખડાવું છે
પણ બાપા જે ચીજ આવા દો ને, આ હું બકબક કરે છે?
શું જે થયું એ
હે
આ આ જો ને મારી હારે ભટકાણી,
આ તમારી છોકરો છે?
આ
મારો છોકરો છે આ.
આ બોમ્બે થી આવી છે, અમારે હારે ભટકાણી.
મુંબઈ થી આવી તો ગોવા થી આવે, મારે કેટલા ટકા?
હમણાં જો સોલી નાખ્યા
આ ઓલી સગનભાઈ ની છોકરી છે.
આ બોમ્બે ની છે અને મારે ઓલું કાંઈક બાકી રહી ગયું હતું, પણ તમે શું એટલે કાંઈ કહેવાય નહીં.
કહેવાય નહીં. હા
કેમ બહુ હાલ તો આમ ઘડી કામ છે.
એટલે આ કોક કોક અજાણે હારે અજાણે હારે વાતું ન કરાય, કાંઈ પાય પાય ન લાય, કોક થોપડું ફેરવી નાખશે.
આવી રીતે હોય, આવી રીતે હોય. હા,
તમે બાપા ઘરે જાઓ તો હું આનું મારું કામ બાકી રહી ગયું.
કામ છે પતાવી નાખ્યું.
હા
હા
હવે છે ને બીજું કાંઈ નહીં, આને સગનભાઈ રહ્યા ને એના ઘરે લઈ જાવી.
અરે પણ રેવા દો ને, મારે ઘરે હું કામ છે?
ના ના તને લઈ જા, લગત બાવડું ચાલે હાલો લઈ જ જાવી છે.
જે કાંઈ અહીંયા હોય મને કહી દો ને. મારા બાપા આગળ નહીં. અરે પણ મારી વાત તો સાંભળો, મારા બાપા આગળ નથી
હાલ હાલ, નથી વાત સાંભળવી,
ભલે સાયકલ પડે
જાવું મારે.
હાલ આમ હાલ. હા મગનભાઈ રહ્યા. અલ્યો તમારી છોકરી.
એટલે હું છું ટીલા?
એટલે ભાઈ જ્યાં હોય ને ભટકાઈને બાજે છે, માન લાવ્યો જાલીન.
હે છોડી,
ના બાપુ, એવું કઈ નથી. હું આમ જાતી હતી ને તો રીલ્સ બનાવતી હતી, તો મારું ધ્યાન નહોતું ને, તો પેલા હું આમની યાર ભટકાઈ ગઈ. પછી આમ જાતી જાતી છે ને આ દાદાનું ધ્યાન નહોતું, મારું તો હતું, તો આમાં આમ જાતા હશે તો હું ભટકાઈ ગઈ. મેં કાંઈ કીધું નથી કાંઈ બાપુ.
પણ રોડ વચ્ચે રીલ્સ બનાવાય?
મને કે,
હા નહીં, આ રીસ બનાવવા ક્યાંક રીસડું આવી ગયું હોય તો બટકા ન ભરે.
અને મેં તો એમ કીધું તું મને કે સાયકલના પૈસા દઈ દો, આમ દઈ દો, તો એમે કીધું અમને પપ્પી દઈ દો, ગાલે પૈસા નથી જોતા.
આ તમારી દીકરી છે ને,
એમ કીધું.
હા
આ બોમ્બે મેકલી મેકલી આખી બુદ્ધિ ફરી ગઈ છે આની.
હશે હવે છોકરું છે ને.
શું છોકરું છોકરું ધ્યાન રાખતા રહ્યો.
હું થયું છે વધુ?
અરે અમારી સાયકલ આરે ભટકાણી, હા એ કે પૈસા દઈ દો, મેં પૈસા નહીં, ગાલે પપ્પી દઈ દે.
કોણ? હા, હે,
જો બાપુ આવું મને કીધું, જો
એવું કહેવાય?
કોએ કીધું? હે,
એવું કહેવાય?
આવડાએ આવડાએ આ
કોએ? એક મિનિટ,
જો જો જો
હતો,
એક મિનિટ, તું આને કીધું કે આને તને કીધું?
એ હકણો નથી મળતો.
આવડાએ ને આએ બે મને
આ હું કરે
ઉભા રહો
કીધું.
આ જ કહેવો છે.
ને ભાઈ, મને મારો વારો પેલા.
એ બાબા મારો માં મારો
હું જોઈએ તમારે
આ હતો, અરે
મારો મારો
એક
આ એનો
પપ્પી
લગાઈ દઈશ તને.
પપ્પી?
ઈ હતો, ઈ હતો. અરે
કોઈ દી તમે મારી પપ્પી લીધી તો તમને આડી પપ્પી જોઈએ છે? હે, હાલો તમને પપ્પી ઘરે દઈને આપું, કેવી અપાય. હાલો તો.
આને તો આના બૈરા લઈ ગયા.
મારો ભાઈ બંધ થઈ ગયો.
આય હારે હતો, જો આયથી આવડો આનો
ઉપર
એને એને કરો હરખો કરો એને હરખો.
દોસ્તાર ઈ હતો બાપુ, ઈ હતો, હું નહોતી.
ઉપર ઉપર. હવે સગનભાઈ હું શું કરું છું, તમે તમારી એક જ દીકરી છે અને તમે બોમ્બે ભણવા મોકલો અને ફરવા મોકલો, એ તમે બધું છોડી દો.
હા
આમાં હારા વાત નથી, હું એમ કહું તમને.
ના હવે નથી મોકલવી.
ગામડામાં આપણે ક્યાં તૂટો છે ભણવાનો છે? આ છે ને તમને ખબર, હું હાનમાં સમજાવું તમે સમજી જાયજો.
ના ના વાત સાચી છે તમારી.
ઘરે ને ઘરે રાખો ને ભણાવો નહીં. આપણે ઘણા પડખે સિટી છે.
બાપુ હવે તમે કહો એમ જ હું કરીશ બસ.
હવે આપણે મુંબઈ નથી જવું અહીં.
હવે બટા છે ને ક્યાંય રખડાય નહીં અને ના ભણતર છે એવું આયા જ છે ભણતર.
હા ટીલા દાદા, હવે હું અહીંયા જ ભણીશ, તમે કયો એમ.
હવે તું ના ભણ તારા બાપાને ચિંતા ન થાય.
થાય ને,
તું બાર મહિને એક આંટો આય, ચિંતા કેવી થાય?
થાય ને
એટલે બટા છે ને આ ગામડામાં ભણજે, અહીંયા ભણતર તો સારું જ હોય. અહીંયા નથી બધાને નોકરી મળતી.
હા
ને
એમ તને મળી જાય છે. લ્યો હવે છે ને ઘરે રાખજો.
તમે મને માફ કરી દીધી ને તમારા ભટકાણી તો.
અરે તું તો મારી દીકરી જેવી ગણા.
બસ.
તો મારો જૂનો ભાઈ બનશે.
હે બાપુ,
હા,
હા,
તો કાંઈ વાંધો નહીં, નહીં જાવ હવે અહીંયા જ ભણીશ, તમારી આગળ જ રહીશ.
અને હવે નહીં જા ને મુંબઈ ભણવા, બસ બસ અહીંયા જજે, અહીંયા જજે,
હા,
અને છે ને મુંબઈ મજા નથી, અહીંયા મજા છે.
મારી દીકરી બહુ ડાય.
રોટલો મળે પણ ઓટલો ન મળે ને.
હા, સાચી વાત છે.
લ્યો સગનભાઈ આવી ગયો.
હે રામે રામ રામે રામ.
રામે રામ.
તે કાલે હવે ઘરે.
હાલો.